ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના એક્ઝામ્પલ છે એમાં કન્ટિન્યુ કરશું પાછું કે વિધેય કેવી રીતે બનાવવું. તો આપણને જો સોળમો એક્ઝામ્પલ આપેલો છે, કારણ કે પંદર સુધી તો I think આપણે ગણી નાખ્યા હતા, સોળમો આપેલો છે. સોળમામાં એને એવું કીધું છે કે જેમનો સરવાળો સોળ હોય તેવી બે ધન સંખ્યા શોધો જેમનો ગુણા ઘનનો ગુણાકાર ન્યૂનતમ થાય. તો સૌથી પહેલાં આપણે બે ધન સંખ્યા ધારી લઈશું. તો અહીંયા ધારી લઈએ કે ધારો કે બે ધન સંખ્યા સંખ્યા એક્સ અને વાય છે. હમ બંનેનો સરવાળો એટલે કે એક્સ વત્તા વાય બરાબર સોળ છે, આ એને આપેલું છે. પછી એને કીધું છે કે વિધેય, વિધેય એટલે શું થશે? એફ ઓફ એક્સ બરાબર બેનો ઘનનો સરવાળો, એક્સનો ઘન વત્તા વાયનો ઘન, આ મહત્તમ થાય એ આપણે વિધેય બનાવવાનું છે. તો એનો થશે એક્સનો ઘન વત્તા વાયનો ઘન, એટલે આ થઈ ગયું. હવે આમાંથી આપણે કોને સૂત્રનો કર્તા બનાવવું? કારણ કે બેમાં સરખું જ છે, તો આમાં વાયને સૂત્રનો કર્તા બનાવી દો. તો અહીંયા શું થશે? સોળ માઇનસ એક્સ થશે. વિધેયમાં મૂકી દઈએ એટલે વિધેય આપણું શું બનશે? એફ ઓફ એક્સ બરાબર થશે એક્સનો ઘન વત્તા અહીંયા થશે એટલે સોળ માઇનસ એક્સ આખાનો ઘન, આ થઈ જશે. આ આપણું વિધેય થયું. હવે આપણે બે કિંમત મેળવવાની છે અને ન્યૂનતમ થાય એ કિંમત મેળવવાની છે, મહત્તમ માટે નહીં. તો પહેલાં તો વિકલન કરવું પડશે. વિકલન એટલે અહીંયા થશે ત્રણ એક્સનો વર્ગ, આમાં ઘાત આગળ આવશે એટલે અહીંયા થશે ત્રણ, સોળ માઇનસ એક્સ નો વર્ગ થશે અને માઇનસ વન થશે. હવે એફ ડેશ એક્સ બરાબર આપણે ઝીરો લઈ લઈશું, તો કે અહીંયા થશે એફ ડેશ એક્સ બરાબર ઝીરો, તો એનો મતલબ થશે અહીંયા ત્રણ એક્સનો વર્ગ માઇનસ ત્રણ, અહીંયા થશે સોળ માઇનસ એક્સનો વર્ગ આના બરાબર ઝીરો. તો અહીંયા શું થશે? આપણું ત્રણ છે એ સામાન્ય આવવાની કેન્સલ થઈ જશે, તો અહીંયા થશે એક્સનો વર્ગ માઇનસ અહીંયા સોળ આપેલા છે એટલે સોળ ગુણ્યા સોળ કરી દઈશું. હમ હમ ચલો સાદુરૂપ આપી દઈએ એટલે અહીંયા આપણને મળશે સોળ ગુણ્યા સોળ એક હમ બસો છપ્પન માઇનસ અહીંયા થશે એટલે બત્રીસ એક્સ અને વત્તા અહીંયા થશે એક્સનો વર્ગ, આના બરાબર ઝીરો થશે. ચલો સાદુરૂપ આપી દઈએ તો એનો મતલબ થઈ જશે અહીંયા બે એક્સનો વર્ગ હમ માઇનસ હશે એટલે અહીંયા થશે માઇનસ બસો છપ્પન, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે બત્રીસ એક્સ અને અહીંયા થશે વત્તા બે એક્સનો વર્ગ, આના બરાબર ઝીરો. બે કોમન લઈ લઈશું અને સાદુરૂપ આપી દઈશું તો અહીં થશે એક્સનો વર્ગ વત્તા સોળ એક્સ અને માઇનસ બે વડે ભાગી નાખશો એટલે એનો મતલબ થશે ચોવીસ છે એટલે બાર અને એક એટલે અહીંયા થશે આઠ, આના બરાબર ઝીરો, એકસો અઠ્યાવીસ થશે. ચલો એકસો અઠ્યાવીસ છે એના ભાગ પાડી દઈ અને સોળ આવવા પડે તો એકસો અઠ્યાવીસ છે. ચલો ચોકડી ગુણાકાર કરી દઈએ, ભાગ્યા બે કરીએ તો કેટલા થશે? એકસો અઠ્યાવીસ ભાગ્યા બે, હમ એટલે અહીંયા ચોસઠ આવશે, બે આવશે, ચોસઠના હજુ કરીએ તો અહીંયા થશે બે ચોસઠ એટલે અહીંયા થશે બત્રીસ આવશે. હમ સોળ લાવવાના છે તો હજુ આના બત્રીસ છે એટલે અહીંયા થશે એટલે સોળ અને અહીંયા થશે એટલે બે. હમ તો અહીંયા થશે એટલે કેટલા લાવવાના છે? હા, હજુ આપણે આના ભાગ પાડવા હોય તો અહીંયા થશે એટલે આઠ ગુણ્યા એટલે અહીંયા થશે ચાર અને અહીંયા થશે આઠ, આવું થશે. સોળ અને આઠ ચોવીસ થશે ને અહીંયા, એક મિનિટ, સોળ આપેલો એક્સ વત્તા વાય બરાબર સોળ જ છે, એક્સ વત્તા વાય બરાબર સોળ, હા બરાબર જ છે. હમ હમ ચલો એકસો અઠ્યાવીસ છે એટલે ભાગ આઠ, એકસો અઠ્યાવીસ ભાગ્યા આઠ એટલે થશે સોળ. એક્સ બરાબર કેટલી કિંમત આવે છે? કેમ આમ મળ્યું? એક જ મિનિટ, બસો છપ્પન ભાગ્યા બે એટલે અહીંયા થશે એકસો અઠ્યાવીસ, બરાબર છે. એકસો અઠ્યાવીસ થયા, આઠ, અમે ભાગ પડી જશે. જો અહીંયા આપણને આપેલું છે, જો સીધી રીતે તમારે ભાગાકાર અહીંયા સિમ્પ્લિફાય ન કરવું તો એક તો અહીં ત્રણ કોમન લઈને તમે કેન્સલ કરી દઈશું. આ રીતે થશે એક્સનો વર્ગ, અહીંયા થશે એટલે સોળ માઇનસ એક્સ આનો વર્ગ, આના બરાબર ઝીરો થશે, આવું લખી શકાય. હમ કારણ કે ત્રણ સામાન્ય લઈ લીધા. હવે એ વર્ગ માઇનસ બી વર્ગ, તો અહીંયા એ પ્લસ બી ને એ માઇનસ બી એ પડે તો અહીં થશે સોળ માઇનસ એક્સ અને બીજો કૌંસમાં આવું લખી શકાય એક્સ વત્તા અહીંયા થશે એટલે સોળ માઇનસ એક્સ આના બરાબર ઝીરો થશે. તો પહેલાંમાં સાદુરૂપ આપે એટલે અહીંયા થશે એક્સ માઇનસ સોળ વત્તા એક્સ આના બરાબર ઝીરો, એટલે આ થશે બે એક્સ બરાબર સોળ, તો એક્સ બરાબર થશે આઠ. અને અહીંયા ભાગ પાડીએ તો આ શું થઈ જશે? અહીંયા થશે એટલે એક્સ વત્તા સોળ માઇનસ એક્સ બરાબર ઝીરો, તો આ શક્ય નથી, આનો મતલબ થશે આ શક્ય નથી. હમ એટલે એક્સ બરાબર આપણને જે મળશે એ શું મળશે? આઠ મળશે. તો એક્સ બરાબર આપણને મળી ગયા આઠ. હમ ચલો સાદુરૂપ આપી દઈએ. હમ સાત હવે બીજું વિકલન કરી દઈએ તો એનો મતલબ થશે એફ ડબલ ડેશ એક્સ. તો એફ ડબલ ડેશ એક્સ એટલે અહીંયા બીજું વિકલન થશે આપણું, આ પહેલું વિકલન છે એનું બીજું વિકલન કરી દઈશું તો અહીંયા થશે એટલે આના બરાબર શું થશે? તો અહીંયા થશે એટલે છ એક્સ માઇનસ ત્રણ છે એટલે માઇનસ ત્રણ એમનામ ઘાત આગળ આવી જશે એટલે અહીંયા થશે ગુણ્યા બે, અહીંયા થશે એટલે સોળ માઇનસ એક્સ અને પાછું આનું થશે માઇનસ વન. તો સાદુરૂપ આપી દઈએ, આ થશે છ એક્સ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, અહીંયા થશે એટલે છ સોળ માઇનસ એક્સ આવું થશે. એક્સની કિંમત છે એક્સ બરાબર આઠ મૂકી દઈશું તો અહીંયા થશે એક્સ બરાબર આઠ, તો અહીંયા શું થશે એફ ડબલ ડેશ આઠ, તો આઠ મૂકીએ એટલે આ શું થશે આઠ ગુણ્યા છ, એટલે અહીંયા થઈ જશે છ ગુણ્યા આઠ વત્તા અહીં થશે છ, આમાં મૂકશું એટલે આઠ થશે, અહીંયા બે વાર થશે એટલે એ થશે બાર ગુણ્યા આઠ, એટલે આ શું થશે બાર ગુણ્યા આઠ એટલે બાર અડતાલીસ એટલે છન્નું થશે, એટલે અહીંયા મળશે આપણને છન્નું. ગ્રેટર ધેન ઝીરો થશે તો શું લખાય? ન્યૂનતમ કિંમત મળશે, એટલે કે સ્થાનીય ન્યૂનતમ કિંમત મળે, સ્થાનીય ન્યૂનતમ મળે. સ્થાનીય ન્યૂનતમ મળે એનો મતલબ શું થશે? બે કિંમત મેળવવાની છે તો એનો મતલબ થઈ ગયો કે એક્સ બરાબર આઠ, એક્સ બરાબર થઈ ગયા આઠ, તો વાય બરાબર કેટલા મળે? તો કિંમત મૂકી દઈશું તો અહીંયા થશે વાય બરાબર સોળ માઇનસ આઠ એટલે અહીંયા થશે પાછા આઠ, એટલે વાય બરાબર પણ આપણને આઠ મળે. કે એક્સ બરાબર આઠ હોય અને વાય બરાબર આઠ હોય ત્યારે આપણને કિંમત છે એ બે ધન સંખ્યા આપેલી છે એની કિંમતો આપણને આ રીતે મળે. એટલે અહીંયા આપણને જે છે એ આ રીતે થશે. એટલે અહીંયા તમે સાદુરૂપ આપો તો આ રીતે તમને સાદુરૂપ મળશે. એટલે આમાં મેઇન વસ્તુ તમને ખાસ શું છે કે તમને વિધેય બનાવતા આવડવું પડે. વિધેય બનાવ્યા પછી વિકલન કરી ઇક્વલ ટુ ઝીરો કરીને કરો તોય થશે. ગણતરી કેવી રીતે ઇઝી થાય એટલું જ ખાલી વિચારવાનું છે. સીધું ગણતરી કરો તોય વાંધો નથી, સાદુરૂપ આપીને અવયવ પાડો તોય વાંધો નથી, તો પણ તમને મળી જશે. એટલે આ રીતે તમને મળે. એટલે આન્સર તમારો છે એ આ રીતે થશે.
ચલો, એની પછીનું આપણને આપેલું છે. જો હવે એની પછીનો એક્ઝામ્પલ છે, એમાં ખાસ યાદ રાખજો. એમાં એક્ઝામ્પલમાં એને શું કીધું છે કે એક્ઝામ્પલમાં એને એવું કીધું છે કે હમ જેમની બાજુના માપ અઢાર સેમી હોય તેવા પતરાના ચોરસ ટુકડાના ચાર ખૂણાથી ચોરસ એકમ કાપી બંને બાકીના ભાગ, એટલે કે એને આપેલો છે ચોરસ પતરાનો ટુકડો આપેલો છે. હા, ચોરસ છે, ચોરસ સમજીને જ કરજો. આ છે અઢાર છે, આ બાજુ પણ અઢાર છે, આ બાજુ પણ અઢાર છે અને આ બાજુ પણ અઢાર છે, આવું કીધું છે. હવે એને કીધું છે કે દરેક ચાર એક એકરૂપ ચોરસ કાપી, એટલે કે એને ચાર ટુકડા કાપી નાખ્યા છે. એક આ એક્સ છે, ચોરસ સરખો જ ભાગ કાપ્યો છે, આ એક્સ જેટલો કાપેલો છે, આ પણ એક્સ જેટલો કાપ્યો છે અને આ પણ એક્સ જેટલો ભાગ કાપેલો છે. હમ અને એક પેટી બનાવવામાં આવે છે. હમ પેટીનું ઘનફળ મહત્તમ થાય તે માટે પતરા કાપવામાં આવતા ચોરસની લંબાઈ મેળવવાની છે. હમ ચોરસની લંબાઈ કેટલી થાય? તો સૌથી પહેલા આપણને કીધું છે કે પેટી બનાવવાની થાય તો પેટી કેવી રીતે બને? શું કીધું છે? એક ચોરસ ટુકડો હતો જેની ચારે બાજુ અઢાર અઢાર ચોરસ પતરાનો ટુકડો હતો, અઢાર અઢાર હતી. હવે એમાં શું કર્યું? એને ચારે ખૂણેથી એને એક્સ એક્સ જેટલો સરખા ચાર ખૂણા કાપી નાખ્યા. પછી એની પેટી બનાવવાની છે, તો પેટી કેવી રીતે બને અને એનું એને ઘનફળ કીધું છે. તો પેટીના ઘનફળ માટે શું થશે? તો માની લો કોઈ પણ ઘનફળ હોય તો પેટીનું ઘનફળ હોય તો એ શું થશે? તો એના માટે થશે ને લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એવું થશે ને? એલ બી એચ થાય ને, આવું થશે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી થાય, પહોળાઈ કેટલી થાય અને ઊંચાઈ. તો સૌથી પહેલાં તમે આમાં પેટી માટે વિચારો કે આમાં છે લંબાઈ કેટલી થશે, તો આ લંબાઈ થશે. તો લંબાઈ માટે વિચારો તો આ શું થશે? તો કે આપણે સૌથી પહેલાં ધારી લઈએ કે આ એક્સ જેટલી છે ને, હમ ધારો કે હમ પતરાના ચોરસ કાપેલ ટુકડા ટુકડાનું માપ એક્સ સેમી છે, એક્સ જેટલું છે. સેમી આપણે નથી રાખતા કે એક્સ જેટલું છે, એક્સ એકમ છે, સેમીમાં મીટરમાં એને કીધેલું નથી. અને શેમાં કીધું છે? સેમી કીધું છે. આ સેમી છે એટલે એક્સ સેમી છે, આપણે એક્સ સેમી ધારી લઈએ.
આ જે ટુકડા કાપ્યા છે એ કેટલા કાપ્યા છે એ નથી એને કીધું, ખાલી લંબાઈ આ ચાર ચોરસ ટુકડો છે, ચારેય બાજુ અઢાર અઢાર સેમીના છે, એટલે કે આ ચારે ચાર સેમી છે એ અઢાર અઢાર સેમીના છે એટલું એને કીધું છે. હવે ચારેય ખૂણેથી એને એક્સ એક્સ જેટલા એક એકમના સરખા ટુકડા કાપી લીધા, એટલે આ બાજુ એક્સ કાપ્યો, આ બાજુ એક્સ, આ બાજુ એક્સ, આ બાજુ. હવે આપણને ખબર છે કે પેટી છે એ પેટી કઈ રીતે બને, કારણ કે પેટીનું ઘનફળ કીધું છે. ઘનફળ એટલે શું થશે? એલબીએચ થશે. કોઈ પણ ઘન બને તો એનો મતલબ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે, એટલે આ થયું. તો સૌથી પહેલાં આપણે લંબાઈ વિચારીએ તો લંબાઈ હવે કેટલી રહી? તો લંબાઈ શું થશે? તો કે આ થશે ને અઢાર, આ બે ભાગ તો માઇનસ થઈ ગયા, કાપી નાખ્યા, એટલે એ તો લંબાઈમાં હવે રહેવાના નથી, તો એનો મતલબ શું થઈ ગયો? અઢાર માઇનસ બે એક્સ થઈ ગયા. હવે પહોળાઈ માટે વિચારો, સેમ પહોળાઈ, તો પહોળાઈ કેટલી થશે? તો આ લંબાઈ વિચારો તો આ પહોળાઈ થશે, તો આ શું થશે? અઢાર માઇનસ બે એક્સ થશે, કારણ કે એમાંથી ને એક્સ જેટલો ભાગ કપાઈ ગયો છે, તો એનો મતલબ થશે એક્સમાં આ થશે. અને ઊંચાઈ, ઊંચાઈ એટલે પતરાનો ટુકડાની ઊંચાઈ કેટલી છે? એક્સ જેટલી છે ને ઊંચાઈ, તો ઊંચાઈ થશે આપણી એક્સ સેમી થશે. હવે આપણે લખી શકીએ કે પેટીનું ઘનફળ મહત્તમ બતાવવાનું છે, તો એ થશે પેટીનું ઘનફળ, એને આપણે વિધેય એફ ઓફ એક્સ કહી દઈએ, તો અહીંયા શું થશે? એલબીએચ થશે, એટલે કે આ થશે એટલે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, તો થશે ને એલબીએચ. ત્રણે ત્રણ કિંમત મૂકી દઈએ તો એલ બરાબર છે, તો એનો મતલબ થશે અઢાર માઇનસ બે એક્સ, ફરીવાર અઢાર માઇનસ એટલે વર્ગ થઈ ગયો, ઇન્ટુ એક્સ થશે, કારણ કે આ થશે એટલે એક્સ. ચલો સાદુરૂપ આપી દઈશું. સાદુરૂપ આપે એટલે અહીંયા શું થશે? અઢારનો વર્ગ. હમ ચલો સાદુરૂપ આપી એને ફરીવાર ઓલું કરી દઈએ તો એ થશે, નહીંતર પછી ગુણાકારનો નિયમ લગાડી દો સીધો તો એ આન્સર મળે આપણને. તો બે રીતે મળશે આપણને, કે અહીંયા છે એ ગુણાકારનો નિયમ લગાડી દઈશું. ચલો ગુણાકારનો નિયમ લગાડીએ કે જેથી આપણને પેલું થાય, અને અથવા તો અહીંયા થશે એટલે અઢાર ગુણ્યા અઢાર કરીએ, અઢાર ગુણ્યા અઢાર આપણે ઇઝી થશે, તો અહીંયા થશે ત્રણસો ચોવીસ માઇનસ અહીંયા થશે એટલે અઢાર ગુણ્યા ચાર બોતેર, એટલે અહીંયા થશે બોતેર એક્સ અને માઇનસ અહીંયા થશે ચાર એક્સનો વર્ગ ઇન્ટુ એક્સ. ચલો એક્સની અંદર ગુણી દઈશું એટલે આ થઈ જશે ત્રણસો ચોવીસ એક્સ માઇનસ બોતેર એક્સનો વર્ગ અને એ થશે માઇનસ ચાર એક્સનો ઘન. આટલું થઈ ગયું. હવે આ આપણું વિધેય બની ગયું. શું એને મેળવવાનું કીધું છે? ખૂણેથી કાપી ઘનફળ મહત્તમ થાય. હવે ઘનફળ વિધેય થયું, મહત્તમ કિંમત જે એક્સની કિંમત જે મહત્તમ બતાવે એના માટે વિધેય મેળવવાનું છે. તો સૌથી પહેલાં આપણે આનું વિકલન કરી દઈશું, તો કે પહેલું વિકલન તો ઓલરેડી કરવું જ પડશે. તો અહીંયા થશે એફ ડેશ એક્સ. તો એફ ડેશ એક્સ બરાબર શું થશે? ત્રણસો ચોવીસ, અહીંયા ગુણાકાર કરશો એટલે બોતેર છે એટલે સિત્તેર એક ચાલીસ એકસો ચુમ્માલીસ એક્સ, અને અહીંયા થશે માઇનસ બાર એક્સ વર્ગ, આવું થશે. હવે આપણે એફ ડેશ એક્સ બરાબર ઝીરો લઈ લઈશું, તો અહીં થશે એફ ડેશ એક્સ બરાબર ઝીરો. એફ ડેશ એક્સ બરાબર ઝીરો લઈ એટલે અહીંયા કિંમત આપણને શું મળશે? તો કે અહીંયા થશે એટલે ત્રણસો ને ચોવીસ માઇનસ અહીંયા થશે એટલે ચુમ્માલીસ એક્સ માઇનસ બાર એક્સનો વર્ગ, આના બરાબર ઝીરો. ચલો ત્રણસો ચોવીસ છે એટલે I think bar common આવી જશે, હમ એટલે નવ વધશે, હમ એટલે અહીં થશે ત્રણસો ચોવીસ ભાગ્યા બાર, એટલે અહીંયા આપણને મળશે સત્યાવીસ મળશે, એટલે અહીંયા થશે એટલે સત્યાવીસ માઇનસ અહીંયા થશે એટલે બાર એક્સ અને માઇનસ એક્સનો વર્ગ, આના બરાબર ઝીરો. અથવા તો આને આવું લખી શકાય, ભાગ પાડી દઈએ, સત્યાવીસના ભાગ પાડવાના, નવ ગુણ્યા ત્રણે પડી જશે, તો અહીંયા મળશે ને આપણને, હવે થશે નવ માઇનસ એક્સ અને બીજું થશે ત્રણ માઇનસ એક્સ, આના બરાબર ઝીરો, આપણને મળી જશે એક્સ બરાબર ત્રણ અને બીજી કિંમત મળશે આપણને એક્સ બરાબર નવ. હવે આપણે શું કરવાનું છે? મહત્તમ માટે કીધું છે, તો બીજું વિકલન કરી દઈશું. અહીં થશે એફ ડબલ ડેશ એક્સ, તો એફ ડબલ ડેશ એટલે પહેલું ઝીરો, તો અહીંયા થશે આના બરાબર માઇનસ એકસો ચુમ્માલીસ અને માઇનસ અહીંયા થશે એટલે ચોવીસ એક્સ, આવું થશે. હવે આપણે આમાં સિમ્પલ ખબર છે કે આમાં એક્સની કિંમત છે એટલે અહીંયા થશે એક્સ બરાબર ત્રણ, તો એફ એક્સ બરાબર ત્રણ મૂકીએ એટલે એફ ડબલ ડેશ હમ શું થશે? સોરી પ્લસ આવશે, હમ એટલે આવું થશે, તો એનો મતલબ થશે અહીંયા પ્લસ હમ તો એક્સ બરાબર ત્રણ મૂકીએ તો એનો મતલબ થશે એક્સ બરાબર ત્રણ, તો અહીંયા થશે માઇનસ એકસો ચુમ્માલીસ વત્તા અહીંયા થશે ચોવીસ ગુણ્યા ત્રણ, એટલે અહીંયા થશે માઇનસ એકસો ચુમ્માલીસ અને અહીંયા થશે પ્લસ બોતેર, આનો મતલબ થશે લેસ દેન ઝીરો, અહીંયા થશે મહત્તમ મળે, આ થશે મહત્તમ મળે, તો આનો મતલબ થઈ ગયો એક્સ બરાબર ત્રણ, એક્સ બરાબર ત્રણ થઈ ગયા. એક્સની કિંમત એટલે શું થઈ ગયું આપણું? ઊંચાઈ થઈ ગઈ, એટલે આ આપણને મળી ગઈ ઊંચાઈ, ઊંચાઈ થઈ ગઈ. હવે લંબાઈની વાત કરી હતી તો લંબાઈ કેટલી આપણને આપેલી છે? તો કે અહીંયા અઢાર માઇનસ લંબાઈ એટલે આપણી થશે ને, એટલે અહીંયા થશે અઢાર માઇનસ બે એક્સ બરાબર થશે લંબાઈ. તો લંબાઈ છે એની અંદર કિંમત મૂકી દઈએ તો અહીંયા થશે અઢાર માઇનસ બે એક્સ, એક્સની કિંમત ત્રણ છે એટલે બે ગુણ્યા ત્રણ સાદરૂપ આપી દઈએ તો આના બરાબર થશે છ, એટલે એનો મતલબ થઈ જશે અહીંયા બાર. આ છે એ આપણી લંબાઈ મળે, એટલે આ આપણી લંબાઈ લંબાઈ થઈ ગઈ. એટલે લંબાઈ બરાબર એનો મતલબ થઈ ગયો આટલા સેમી થઈ, એટલે એક આપણો જવાબ અહીંયા મળી ગયો. નવ માટે પણ ચેક કરી લઈએ, કારણ કે નવ માટે ચેક કરવું પડશે. તો અહીંયા થશે એક્સ બરાબર નવ, નવ મૂકીએ તો અહીંયા થશે એફ ડબલ ડેશ નાઇન, તો અહીંયા શું થશે માઇનસ એકસો ચુમ્માલીસ વત્તા અહીંયા થશે ચોવીસ ગુણ્યા નવ. ચલો અહીંયા થશે માઇનસ એકસો ચુમ્માલીસ ચોવીસ ગુણ્યા નવ, ચોવીસ ગુણ્યા નવ કરશો એટલે કેટલા થશે? કારણ કે પચીસ ગુણ્યા નવ એટલે બસો ઉપર થઈ જશે ને. હમ એટલે અહીંયા થશે ચોવીસ ગુણ્યા નવ એટલે અહીંયા થશે બસો ને સોળ, બસો ને સોળ એટલે આ થશે ગ્રેટર ધેન ઝીરો. આનો મતલબ ન્યૂનતમ મળે ને, ન્યૂનતમ મળે, એટલે આ આપણે શક્ય નથી. હમ એટલે એનો મતલબ થશે કે એક્સ બરાબર ત્રણ અને ઊંચાઈ, આ ઊંચાઈ થશે અને લંબાઈ, ઊંચાઈ અને લંબાઈ, લંબાઈ એલ બરાબર બાર સેમી મળે. એટલે આપણે જે છે એ બાર સેમી લંબાઈ થાય એ મેળવવાનું હતું. એટલે કેવી રીતે ગણવાનું એ ખાસ યાદ રાખજો. શું કર્યું આપણે પહેલાં સિમ્પલ જ વિચારો પહેલાં કે એક ચોરસ ટુકડો હતો, ચારે બાજુ અઢાર સેમીની હતી, ચાર ખૂણા એને કાપી નાખ્યા સરખા ભાગના, કેટલા કાપ્યા છે એ નથી એને કીધું. તો ચાર ખૂણા છે આપણે એક્સથી દર્શાવી એટલે ચાર ખૂણા એક્સથી થઈ ગયા. હવે ચારેય ખૂણા કાપ્યા એટલે શું થઈ ગયું? લંબાઈમાં લંબાઈ અને પહોળાઈમાં ઘટાડો થયો, પણ ઊંચાઈ તો સરખી જ રહેવાની, કારણ કે આમ કરીને વાળ છે તો ઊંચાઈ થોડી ઘટવાની છે. તો આનો મતલબ શું થશે? ઊંચાઈ તો સરખી જ રહેશે. તો ઊંચાઈ કેટલી થશે? તો કે એક્સ જેટલી, કારણ કે એક્સ જેટલો જ ભાગ થશે ને કાપેલો. તો આમાં ધારી લીધું કે જે લંબાઈ હતી ઊંચાઈથી એક્સ જેટલી રહી. હવે લંબાઈ કેટલી રહી? તો કે પતરા કાપી નાખ્યા, એ પતરા કાપ્યા એટલો ભાગ તો કપાઈ જશે, એટલે લંબાઈમાં ઘટાડો થશે. તો લંબાઈ હતી અઢાર માઇનસ કેટલી થઈ ગઈ? અઢાર માઇનસ બે એક્સ થઈ ગયા. પહોળાઈ અઢાર માઇનસ બે એક્સ થઈ ગયા, કારણ કે એક્સ અક્ષ જેટલા બે બાજુની ભાગ છે એટલે ખૂણા આવશે એટલે એટલા ઘટશે. હવે પેટીનું ઘનફળ આપણને ખબર છે કે કોઈ પણનું ઘનફળ મેળવવું હોય, પેટી હોય તો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ થશે, એલ બી એચ થશે. લંબાઈ કેટલી છે? અઢાર માઇનસ બે એક્સ છે. પહોળાઈ કેટલી છે? અઢાર માઇનસ બે એક્સ છે અને ઊંચાઈ એક્સ છે, એટલે ત્રણેયનો ગુણાકાર, કિંમત મૂકી સાદુરૂપ આપે એટલે આપણને આ વિધેય મળ્યું. એ આપણું કયું થઈ ગયું? વિધેય બની ગયું. એ વિધેય આપણું થયું કે જે વિધેયથી આપણે લંબાઈ પહોળાઈ મેળવવાની છે એ અને પેટીનું ક્ષેત્રફળ મહત્તમ થાય એ લંબાઈ રાખવાની છે. તો સૌથી પહેલાં આપણે પહેલું વિકલન કર્યું, એના બરાબર ઝીરો લીધા એટલે એક્સ બરાબર ત્રણ અને નવ બે કિંમત મળી.
બીજું વિકલન કર્યું, એમાં એક્સ બરાબર ત્રણ મૂક્યા એટલે એનો મતલબ થઈ ગયો કે એની કિંમત, બીજા વિકલનની કિંમત લેસ ધેન ઝીરો એટલે કે ઋણ આવે છે, એટલે એનો મતલબ કે એક્સ બરાબર ત્રણ શક્ય છે. એટલે આપણે એના પરથી લંબાઈ પણ મેળવી દીધી, ઊંચાઈ પણ મેળવી દીધી અને પહોળાઈ પણ. પછી આપણે એક્સ બરાબર નવ મળ્યા છે એ પણ ચેક કરવું પડે, કારણ કે એ પણ શક્ય છે કે નહીં. તો આપણે શું કર્યું? એક્સ બરાબર નવ હતા એની કિંમત મૂકી, એક્સ બરાબર નવ કિંમત મૂકી એટલે આપણને શું થશે? તો કે એના બરાબર આપણને મળે છે કે માઇનસ એકસો ચુમ્માલીસ વત્તા બસો સોળ ગ્રેટર ધેન ઝીરો અને ન્યૂનતમ મળે છે. તો એનો મતલબ શું થઈ ગયો કે આ જે છે એ શક્ય નથી. કારણ શું થશે એનું? કે આપણને આ છે ન્યૂનતમ મળે છે, એટલે કે ક્ષેત્રફળ છે એ ન્યૂનતમ મળે છે, એટલા માટે આ વસ્તુ શક્ય નથી. એટલે ખાસ યાદ રાખજો કે કેવી રીતે ગણવું. તો આ ન્યૂનતમ કીધું હોત તો એક્સ બરાબર નવ થાત તો એ કિંમત લખવાની થાત. પેટનું ક્ષેત્રફળ એને કીધું હોત કે ન્યૂનતમ હોય તો એક્સ લંબાઈ કેટલી થાત, તો આના ઉપરથી મેળવવાનું થાત. પણ આપણને મહત્તમ કીધી છે એટલે મહત્તમ માટે આપણે આ થશે, એટલા માટે આપણે એક્સ બરાબર ત્રણ ઊંચાઈ થશે અને લંબાઈ થશે બાર, કારણ કે આપણે અહીંયા લખ્યું છે કે લંબાઈ કેવી રીતે મળે, અઢાર માઇનસ બે એક્સ લંબાઈ બતાવે, અઢાર માઇનસ ત્રણ મૂકશું એટલે છ થશે. આ રીતે આપણી કિંમત મળે. ઓકે, સેમ આ જ રીતે આપણે કન્ટિન્યુ એક્ઝામ્પલ બધા ગણી દઈશું, એટલે આ રીતે એક્ઝામ્પલો સોલ્વ થાય. ઓકે દોસ્તો, thank you દોસ્તો. આગળના લેક્ચરમાં આપણે અહીંથી પાછું ફરીવાર કન્ટિન્યુ કરીશું.